રંગીલા રળિયાકાકા. એક ગામમાં રળિયા નામનો એક માણસ રહેતો હતો. એ ઘણો જ વિનમ્ર હતો. તેનો સ્વભાવ ઘણો આનંદી હતો એટલે લોકો તેને રંગીલા રળિયાકાકા કહેતા હતા. એક દિવસ બે છોકરીઓ તેલ ભરેલી બરણી લઈને શેરીમાંથી જઈ રહી હતી. એક છોકરી બીજી છોકરીને એના કુટુંબની સમસ્યાઓ વિશે કહેતી હતી. એના પપ્પાની તબિયત સારી નથી. મમ્મી ચિંતામાં જ રહેતી. ભાઈ પરીક્ષામાં નાપાસ થયો નાપાસ થયા કરતો. તે ઘણા એના ઘર ઘરની શાંતિ માટે કંઈ કંઈ પણ કરવા તૈયાર હતી. રળિયા કાકા છોકરીઓની પાછળ જ ચાલતા હતા. એમણે છોકરીને સૂચન કર્યું કે હનુમાનજીને તેલ ચડાવી દે. છોકરીઓ રળિયા કાકાને આદર કરતી હતી એટલે એમણે રળિયા કાકાની વાત માની લીધી. વળી એ દિવસે શનિવાર હતો એટલે હનુમાનજીનો વાર. છોકરીઓ બધું તેલ હનુમાનજીને ચડાવી દીધું. છોકરી ઘરે ગઈ ત્યારે એની માએ કે એને તેલ માટે પૂછ્યું. જ્યારે એ માએ શું બન્યું તે જાણ્યું ત્યારે એ ખૂબ જ ગુસ્સે થઈ. તે રાજા પાસે રળિયા કાકા સામે ફરિયાદ કરવા ગઈ. આ બાજુ રળિયા કાકા બૂટ ચંપલની દુકાનમાં બૂટ ખરીદવા ગયા. તેમણે જુદી જુદી જાતના બૂટના નામ પૂછ્યા. બૂટની એક જોડીનું નામ હતું પેર જા. દુકાનદારે નામ કહ્યું પેર જા. હિન્દી ભાષામાં પેર જા એટલે પહેરી લે. એટલે રળિયા કાકાએ તો એક બૂટ પહેરીને ઘરે જવા લાગ્યા. દુકાનદારે પૈસા આપવાનું કહ્યું તો રળિયા કાકાએ કહે, કેમ ભાઈ, હમણાં જ તો તે મને એમ કહ્યું કે પહેર જા એટલે કે પહેરી લે. દુકાનદાર ગુસ્સે થઈ અને રાજાને ફરિયાદ કરવા ગયો. પછી રળિયા કાકા મીઠાઈની દુકાને ગયા. એમણે જુદી જુદી મીઠાઈના નામ પૂછ્યા. દુકાનદારે મીઠાઈઓના નામ કહ્યા. એમાં ખાજા પણ હતા. ખાજા નામની મીઠાઈ આપણે નાગપંચમીના તહેવારમાં ખાતા હોઈએ છીએ. દુકાનદારે મીઠાઈનું નામ કહ્યું ખાજા. તો હિન્દી ભાષામાં ખાજા એટલે ખાઈ લેવું.
રળિયા કાકા તો ખાજાનો મોટો ટુકડો ખાઈને ઘરે જવા લાગ્યા. મીઠાઈનો દુકાનદાર પર રાજાને ફરિયાદ કરવા ગયો. રાજાએ રળિયા કાકાને બોલાવ્યા. એક સિપાહીને મોકલ્યો. રળિયા કાકાના સરળ અને સારા માણસ તરીકે જાણીતા હોવાથી સિપાહીને થયું કે રાજાએ એમને કંઈ ઇનામ આપવા બોલાવ્યા હશે. સિપાહીએ રળિયા કાકાને કહ્યું કે તમને જે ઇનામ મળે એમાંથી મને પણ કંઈક આપજો. રળિયા કાકાએ સિપાહીને ઇનામનો ભાગ આપવાનું વચન આપ્યું. રાજાએ રળિયા કાકાને એમની સામેની ફરિયાદો વિશે પૂછ્યું. રળિયા કાકાએ રાજાને આ બધી જ રમૂજી વાતો કહી. હનુમાનજીને તેલ ચડાવવાની, બૂટ પહેરી લેવાની અને ખાજા ખાઈ જવાની વાતો માણીને રાજાને ખૂબ હસ્યા. તો રાજા ખુશ થઈને રળિયા કાકાને કોઈ ઇનામ માંગવા કહ્યું. રળિયા કાકાએ ઇનામમાં ચાબુકના સો ફટકાર માંગ્યા. રાજા તો આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. રળિયા કાકાએ રાજાને કહ્યું કે એમને સિપાહીએ ઇનામનો ભાગ માંગ્યો છે, માટે આવો લોભી સિપાહીએ સિપાહીને ચાબુકના ફટકારો ઇનામનો ભાગ મળવો જોઈએ. પોતાના કર્મચારીઓ આવી આવી રીતે લાંચ માંગે છે જાણીને રાજા ખૂબ જ ગુસ્સે થઈ ગયા. એમણે સિપાહીને કડક સજા કરી અને રળિયા કાકાને સો સોનામહોરનું ઇનામ આપ્યું. રંગીલા રળિયા કાકા સુખેથી રહેવા લાગ્યા. આપણે આ વાતથી એ જાણવા મળે કે કોઈ દી કોઈનું જે ભાગમાં આવતું હોય તેમાં કોઈનો ભાગ પડાવવો નહીં અને મળતું હોય તે મહેનતથી કરી લેવું. ચિંતા મુક્ત.